gujarat રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં ગોધરા ખાતે રાજ્ય કક્ષાની ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ, જેમાં રાજ્યના પોલીસ કમિશનર અને રેન્જ આઈજી ઉપસ્થિત રહ્યા. રાજ્ય પોલીસ વડાએ પોલીસ દ્વારા વિવિધ મુદ્દે કરાયેલી કામગીરી અંગે જાણકારી આપી. વધુમાં તેઓએ સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાની સૂચના અંગે પણ વાત કરી. ડીજીપીએ જણાવ્યું કે સમગ્ર રાજ્યના પોલીસ મથકોમાંથી યાદી તૈયાર થઈ ગઈ છે. સમગ્ર રાજ્યમાંથી કુલ આઠ હજાર ત્રણસો ચુમ્મોતેર અસામાજિક તત્વો ધરાવતા લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે. ગુજરાત પોલીસે અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા માટેનો તખતો તૈયાર કરી દીધો છે. આગામી દિવસોમાં પણ અસામાજિક તત્વો ધરાવતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
હાલ જે અસામાજિક તત્વો છે એ તમામની કાળજીપૂર્વક દરેક પોલીસ સ્ટેશનને યાદી તૈયાર કરવા સૂચના આપવામાં આવી હતી અને આ સો કલાકની ટાર્ગેટ જે પોલીસ સ્ટેશનોને આપવામાં આવી એ ટાર્ગેટને ધ્યાનમાં રાખીને સો કલાકની અંદર ગુજરાત રાજ્યના અત્યાર સુધી જ્યારે વાત કરીએ છીએ ત્યારે લેટેસ્ટ ફિગરમાં આઠ હજાર ને ત્રણસો ને ચુમ્મોતેર એવા અસામાજિક તત્વોને પોલીસ સ્ટેશનો દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. પછી આ અસામાજિક તત્વો, આ જે ગુંડા તત્વો, આ લોકો જે ધાક ધમકી આપે છે, લોકોને રંજાડે છે, એવા લોકો વિરુદ્ધમાં અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી થાય તેના માટે એક હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચથી પરિણામલક્ષી કામગીરી કરવા માટે પણ તખ્તા તૈયાર થયેલા છે અને છેલ્લા કેટલા દિવસોમાં આ બાબતે પણ કામગીરી ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં કરવામાં આવી રહી.